આબ ફાટે ત્યાં થીગડા ક્યાં દેવા જેવો ઘાટ ફરીથી વરસાદ વરસતા ખેડૂતોને કરોડોનું નુકસાન પહોંચ્યું છે, જેના કારણે ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. નમસ્કાર, હું છું વિધિ અને તમે જોઈ રહ્યા છો rajkot mirror news. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ખેડૂતો વિશે, કે જ્યાં સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના ખેડૂતોને કપાસ, મગફળી, જીરું વગેરે પાકોમાં કરોડોનું નુકસાન પહોંચ્યું છે. હવે આમાં મોટો પ્રશ્ન એ ઊભો થયો છે કે સરકાર તરફથી કંઈક સહાય મળશે ખરા? Because આમાં અત્યારે ખેડૂતોની હાલત ખૂબ કફોડી બની છે. ખેડૂતોએ રાજકોટ મિરર સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આમાં અમને મદદ કરવામાં આવે તો જ જીવન ગુજારો કરી શકાય તેવી સ્થિતિ છે. એક ખેડૂતે કહ્યું કે મેં મારી પત્નીના ઘરેણાં ગીરવે મૂકી અને ખેતી કરી હતી, પણ હવે આ કુદરતના કહેરના કારણે આ નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે હવે સરકાર ખેડૂતોના હિતમાં શું નિર્ણય લેશે તે જોવાનું રહ્યું.